નમસ્કાર મિત્રો, વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય. આપણે વિડીયોના માધ્યમથી અનેક વખત આપણે ઉલ્લેખ કરતા હોય, જે કોઈ પ્રકૃતિની સેવા કરતા હોય, માનવ કે જીવ માત્રની સેવા કરતા હોય, જે કોઈ સંસ્થા સાથે સંકળાયેલા હોય એમનું આપણે બિરદો આપતા હોય. દાખલા તરીકે કોઈ ગૌપાલક હોય, કોઈ ગાયોની સેવા કરતા હોય એને ગૌ સેવક કહી, પશુ પ્રેમી કહી. એવી રીતે અમારે આ ભાઈ છે વાઢેર સાહેબ, જેઓ ખૂબ સરસ મજાની અહીંયા પોતે બિઝનેસ કરે છે અને સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ, અનેક પ્રકારની સેવા, જે દરેક પ્રકારની પ્રકૃતિ સાથે જોડાયેલી સેવા કરતા હોય ને એને અનંત સેવા કહેવાય. પ્રફુલભાઈ, અનંત સેવા એટલે કે પક્ષી હોય, કૂતરાઓ હોય, ગાય હોય કે અબોલ જીવ કોઈ પણ હોય, માનવ જીવ હોય, કોઈ પણ પ્રકારની સેવાકીય અહીંયા થાય છે. દાખલા તરીકે અહીંયા આ સ્ટોરેજ છે, જે એમની અંદર ખૂબ બધું અનાજ પડ્યું છે, જે પક્ષીઓ કબૂતર માટે છે, કૂતરાઓ માટે લાડવા હોય, ગાય માટેની ગૌશાળાની સેવા હોય, વિવિધ પ્રકારની દરેક સમાજની સેવા હોય એમાં પણ જોડાયેલા છે. તો આજે એક સરસ મજાનો એમણે સુઝાવ આપ્યો છે કે ઘણા બધા બેસણાઓમાં આપણે ટોપીઓ લેતા હોય, ખોટો ખર્ચો થાય પછી પડી રહે, એમની જગ્યાએ અહીંયા સરસ મજાની બેસણામાં પહેરવા માટેની વ્હાઈટ ટોપી લાવ્યા છે. જે કોઈ આજુબાજુના વિસ્તારમાં જોતી હોય એ અહીંયા લઈ જાય, એનું કોઈ ભાડું નહીં. એને જે કાંઈ સેવા કરવી હોય એ ગૌ સેવામાં વપરાય, પક્ષીઓના કબૂતરની સણમાં વપરાય, કૂતરાના લાડવામાં વપરાય. આવું એમનું અહીંયા નેટવર્ક છે. સાથે સાથે હનુમાન ચાલીસા હોય, નાના નાના બાળકો આજે સંસ્કારો ઘટ્યા છે, જ્યારે ભણતરમાં ખૂબ ધ્યાન વધ્યું છે ત્યારે આપણી સંસ્કૃતિ ઘટી છે, ત્યારે નાના બાળકોને મા દુર્ગાની પૂજા હોય, સરસ્વતી પૂજા હોય, અનેક પ્રકારની માતાજીઓની આરતી હોય, હનુમાન ચાલીસા એવા પુસ્તકો, જય શ્રી રામ નામ લેખકની પુસ્તિકા હોય, એવું બધું બાળકોને અહીંયા આપતા હોય. અને હમણાં રઘુ રમકડું તમે વિડીયો જોયો હશે, બધાય ઓળખતા હશે, એવું જ કામ પ્રફુલભાઈનું છે. નાનાથી નાના 2 વર્ષના બાળકથી 80 વર્ષના વૃદ્ધ લગી અહીંયા એક સમાન હોય. પછી આપણા ઘણા બધાને એવું કહેવાનું કે શનિવારે વાળ ન કપાય, નખ ન કપાય, તો એ શનિવારે પણ એમનો બિઝનેસ છે હેર સલૂનનો, એ ચાલુ રાખે છે અને એ શનિવારની જે કંઈ ઇન્કમ થાય એ સમાજ સેવા અને પ્રકૃતિ માટે વપરાય છે. તો અહીંયા કોન્ટેક્ટ નંબર છે વિડીયોમાં, કિરીટભાઈ ગોંડલિયા છે, ઘનશ્યામભાઈ આંબા છે, નેહલભાઈ અકબરી છે, એવોનો નંબર છે, આમાં સંપર્ક કરી શકો. અને એમણે આ વધુ એક સેવાના કાર્ય એડ કર્યું છે આમાં સાથે સાથે. તો પ્રકૃતિ પ્રેમી લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. આ સમાજની અંદર અનેક બધા એવા લોકો છે કે સમાજની સેવા કરે છે. તો આવો આપણે સૌ સંકલ્પ લઈએ સેવાકીય પ્રવૃત્તિ અને અનંત પ્રકૃતિ સાથે જોડાઈને રહી. જય ગૌ માતા.